નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણી પાસે Bolero SLX ગાડી વેચવા માટે આવેલી છે. તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો, વિડીયોમાં આગળ બધી જ માહિતી આપેલી છે. તો સૌથી પહેલાં જો કોઈ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત આપવાની હોય તો 83207 25737 આ નંબર પર વિડીયોમાં લખેલ વિગતો મોકલવાની રહેશે. તો મિત્રો, આજે આપણી પાસે Bolero SLX ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. ફોટાની અંદર તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. ગાડી 2015ના મોડલની છે. ગાડીમાં એસી, પાવર સ્ટેરિંગ બધું ચાલુ છે. ગાડીમાં power window, sensor lock, music system બધું કમ્પ્લીટ છે. ગાડીનો વીમો પાર્સિંગ ચાલુ છે. ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ચારે ટાયર 80% કન્ડિશનમાં છે. ગાડી એકદમ કમ્પ્લીટ કન્ડિશનમાં છે, તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત 3,95,000 રૂપિયા રાખેલ છે. ગાડી કચ્છ જિલ્લામાં ભુજ રાપર જોવા મળશે. ખરીદવા માટે ગાડીના માલિકનો કોન્ટેક નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, માલિકનો સંપર્ક કરવો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.